palanpur કોઝી વિસ્તારમાં ગુરુવારે કારમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો કે જેના પગલે આજુબાજુથી દોડી આવેલા લોકોએ કાર પર પાણીનો મારો ચલાવ્યો હતો. તે સાથે જ આગને કાબૂમાં લેવાના પ્રયાસ કરાયા હતા. જો કે ચાલક સમય સૂચકતા વાપરીને કારની બહાર નીકળી જતા મોટી જાનહાનિ ટળી હતી. palanpur ગુરુનાનક ચોકથી હાઈવે તરફ જઈ રહેલા એક કાર કોઝી વિસ્તારમાં એકાએક કોઈ અગમ્ય કારણોસર સળગી ઉઠી હતી અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું કે જેથી કારમાં સવાર ચાલક સમય સૂચકતા વાપરી કારમાંથી બહાર નીકળી ગયો હતો. તેમજ આજુબાજુના લોકોના ટોળે ટોળા પણ એકઠા થયા હતા. દુકાનો અને લારીઓ પરથી પાણી ભરી આગ પર રેડી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરાયો હતો. તેમજ palanpur ફાયર ફાઇટરને પણ જાણ કરવામાં આવી હતી કે જેથી ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગ પર પાણીનો મારો ચલાવ્યો હતો અને આગને કાબુ કાબૂમાં લેવામાં આવી હતી. જો કે આગ કાબૂમાં આવે તે પહેલા જ કાર બળીને ખાખ થઈ ગઈ હતી કે જેમાં ચાલક સમય સૂચકતા વાપરીને કારમાંથી બહાર નીકળી જતા સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી.